નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરામાં રસ્તે ચાલતા નાગરિકની ચેન તોડી ફરાર થઈ ગયેલ ચેન સ્નેચર 4 વર્ષ બાદ ઝડપાયો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચેન સ્નેચરની બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસે શહેરના હરણી રોડ મીરા ચાર રસ્તા પાસેથી વિક્કીસિંહ કલ્યાણસિંહ બરનાલાને ઝડપી પાડ્યા હતા. તે દરમિયાન વિક્કીસિંહની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે 4 વર્ષ અગાઉ કારેલીબાગ વિસ્તારમાં બ્રાઇટ સ્કૂલ પાસેથી ચાલવા ફરવા નીકળેલા મહિલાના ગળામાં પહેરેલ સોનાની ચેન તોડી ફરાર થઈ ગયો હતો, જેમાં આ ગુનામાં પકડાયેલ વિક્કી સિંહની સંડોવણી બહાર આવી હતી, જે છેલ્લા 4 વર્ષથી નાસતો ફરતો હતો. તેને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Report, Swarnim news.